જામનગરમાં સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની બેઠક યોજાઈ હતી. આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ બ્રિજરાજસિંહ સોલંકી જામનગર આવ્યા હતા, જેમાં જામનગર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને હોદ્દેદારો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. યુવાનોએ દેશની રાજનીતિમાં આવવું જોઈએ તેવું જણાવવામાં આવ્યું છે. સાથે જ 35,000 જેટલા વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી હોવાનું જોવા મળ્યું છે. સંજયસિંહ, મનોજ સિસોદિયાને જેલમાં નાખ્યા, હવે અરવિંદ કેજરીવાલને પણ જેલમાં નાખવા માટેની તજવીજ ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે. આદિવાસી નેતા ચેતન વસાવાને પણ ભાજપે જેલમાં નાખ્યા છે. આમ આદમી પાર્ટી આંદોલનમાંથી જન્મેલી પાર્ટી છે. આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી ડબલ રોલમાં આવે અને ભૂમિકા ભજવશે.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મારું નામ બ્રિજરાજ સોલંકી છે, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ જામનગર ખાતે યુથ વિંગની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જે રીતના સમગ્ર ગુજરાતના 33એ 33 જિલ્લાઓની અંદર યુથ વિંગ પ્રવાસ કરી રહી છે, ત્યારે છેલ્લા 4 જિલ્લાઓ બાકી છે અને સોમનાથ ખાતે સમાપન છે. પંચમહાલથી ચાલુ કરીને આજે જામનગર પહોંચ્યા છીએ અને આવતીકાલે સોમનાથ અને પોરબંદર અને આજે સાંજે દ્વારકા જઈ રહ્યા છીએ. અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ સોરઠિયાના નેતૃત્વ નીચે આ યુથ વિંગ સમગ્ર ગુજરાતનો પ્રવાસ કરી રહી છે. આવનારી જે 2024નું લોકસભા election છે, 2027નું વિધાનસભા election છે, એની કામગીરી, એના ભાગે જે રૂપરેખા છે, અમારા જામનગર જિલ્લા પ્રમુખ એવા વશરામભાઈ રાઠોડ, મયુરભાઈ ચાવડા, એમની આગેવાનીમાં આજે જે રીતના ગુજરાતની અંદર યુવાનો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે, ખેડૂતો સાથે અન્યાય થાય છે, મહિલાઓ સાથે અત્યાચાર થાય છે, તેના વિરુદ્ધમાં કઈ રીતના ગુજરાતની જનતાનો અવાજ બનવો, તેમના હક, અધિકાર અને ન્યાય માટે આજની આ મિટિંગ હતી. ઈશુદાનભાઈ ગઢવી હંમેશા કહે છે કે ગુજરાતની જનતા માટે જે પણ કરવું પડે એ કરવા માટે તૈયાર છે અને હવે એ ડબલ રોલમાં, એટલે કે જે પહેલાં કામગીરી કરતા હતા, ખેડૂતોનો અવાજ બુલંદ કરતા હતા ટીવી શોના માધ્યમથી, એ જ રીતના શંખનાદ એક કાર્યક્રમના ભાગરૂપે ઈશુદાનભાઈ ગઢવી ફરી એકવાર, કહેવાય છે ટાઈગર is back, tiger ફરી એકવાર ટીવી શોના માધ્યમથી ગુજરાતની જનતાનો અવાજ બુલંદ કરશે. જે રીતના આમ આદમી પાર્ટીને ખતમ કરી દેવાના પ્રયત્ન દિલ્હીની અંદર પણ થઈ રહ્યા છે, જે રીતના સંજય સિંહજીને, જે રીતના મનીષ સિસોદિયાજીને, જે રીતના સત્યેન્દ્ર જૈનજીને અંદર નાખી દઈ, ખોટી રીતના અંદર નાખી દઈને, જે રીતના આ વખતે ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવાને ખોટા કેસ, અને ખાસ તો વાત એ છે કે એમના પત્નીને પણ દોઢ દોઢ મહિના સુધી જેલની અંદર ગોંધી રાખવામાં આવ્યા. એ આદિવાસી સમાજ ઉપર હુમલો છે, આદિવાસીની દીકરી ઉપર એક હુમલો છે, ત્યારે ગુજરાતની જનતા આનું પરિણામ 2024માં સંપૂર્ણ રીતના આપશે.